ભગુડામાં મોગલ માને ચુંદડી ચડાવવા જાય હો, કાગવડમાં ખોડલ માને ચુંદડી ચડાવવા જાય. તો અહીંયા ઘરની માં બિચારી ખૂણે બેઠી બેઠી રડતી હોય. અરે જ્યાં સુધી આ ઉમરાવાળી રાજી નથી ને ત્યાં સુધી ડુંગરાવાળી કોઈ દી રાજી નહીં થાય બાપ. ઉમરાવાળીને તમે ખારો હાડલો લઈ દેહો ને એટલે ડુંગરાવાળી તો આપો આપ રાજી થવા માંડશે હો. અરે દીકરો જ્યાં સુધી કામેથી ન આવે ને ત્યાં સુધી માં રાહ જોતી કે હજી મારો દીકરો કેમ નહીં આવ્યો હોય. દીકરો કામેથી આવે ને પછી જ માં જમવા બેસે. દીકરો એમ કે કે માં તારે મારી રાહ ન જોવી, માં તારે જમી લેવું. ત્યારે દીકરો હું કે ખબર માતાઓ? દીકરો એમ કે કે તારે જમી લેવું, ત્યારે માં એમ કે કે માં બેટા મને તાર